સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે એટલા સરદાર સરદાર સાહેબના ચરણોમાં અને સાથે સાથે આજે આભમાં વરસાદનું તાંડવ છે ખેતરોમાં આપણા પાથરા પલળેલા છે

શ્રી ચૈતરભાઈ વસાવા મનોજભાઈ સોરઠિયા જ્વેલબેન સહિતના યુવરાજભાઈ દરેક યોદ્ધાઓને પણ નતમસ્તક વંદન કરું છું કારણ કે મારી માતાઓ આ ક્રાંતિનું મંચ છે આ યુદ્ધનું મેદાન છે અને જે દિલ્હીમાં અને ગાંધીનગરમાં બેઠા છે ને એના પેટનું પાણી નથી હલતું આપણા અધિકારનું હનન કરે છે ત્યારે આપણે અહીંથી હુકાર કરવાનો છે હુકાર કરવાનો છે એ લોકોએ શું કર્યું એ લોકોએ કયો વિકાસ કર્યો ખેડૂતોની પીડા શું છે બેનોની વેદના શું છે આ આપણે પડવું નથી કારણ કે રોજ છાપામાં જોઈએ છીએ મોબાઈલમાં જોઈએ છીએ આપણને ખબર છે કે રોડ ઉપર કિસાન પરેશાન છે ગળા ફાસા ખાય છે માતાઓના ગળા વેતરાય છે કિસાનોની દીકરીઓ રાડો પાડે છે હળદરમાં કે અમારા પતિને શું કામે લઈ ગયા અમારા ભાઈને શું કામે લઈ ગયા અમારા બાપને શું કામે લઈ ગયા વેદના આપણને ખબર છે પણ મારે આ ભાજપને કેવું છે મારે આ ભાજપને કેવું છે કે તમે બોટાદમાં તાળા માર્યા અમારા એપીએમસી માં અમારો ખેડૂત ભેગો થયો તમારા કડદા પ્રથાના વિરોધમાં તમારી સામે અવાજ ઉઠાવ્યો તમે બોટાદમાં તાળા માર્યા અમે ન્યાથી હળદરમાં આવ્યા હળદરમાં અમે અવાજ ઉઠાવ્યો પણ ત્યાં તમે અમારા કાપ વાહા ઉપર લાઠીઓ વરસાવી અમને જેલમાં બંધ કર્યા

ની એન્ટ્રી થાય એટલે આજ ગર્જના ધોય મારા વિરલાઓ તમે પણ હાવજ છો અહીંયા પણ મારી બહેનો સિંહણો બનીને બેઠી છે જાસીની રાણી બનીને બેઠી છે મારે એટલું કેવું છે આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર આ ક્રાંતિની શરૂઆત છે ત્યારે કહું છું કે અહીંયા તમને હાવજોના ટોળા મળશે અહીંયા તમને હાવજોના ટોળા મળશે મારે આ કાયર ભાજપને કેવું છે

આલેણા ઓછા અને ગર્જના વધારે સાંભળી છીએ તમારા જેવા શિયાળિયાઓની ઓકાત નથી કે આ હાવજોની ફોજને ડરાવી શકે આ ક્રાંતિનો અવાજ લઈને તમારે જવાનું છે વાત હું એ કરું છું કે હળદરમાં ખેડૂતો જે અત્યાચાર કર્યો છે એ માત્ર એક હળદરના ખેડૂતો નથી એક વિસ્તારના નથી સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના ઇતિહાસ ઉપર એ લોકોએ ખેડૂતો ઉપર લાંછન લગાવ્યું છે અને આપણે આપણે આ જનમેદની જોવે છે ને તો ભાજપને જરાક બતાવી દેજો અને ભાજપ પણ સમજી જાય કે અમે લોકો ઇતિહાસ વાંચવા વાળા નથી અમે ઇતિહાસ લખવા વાળા છીએ દેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ પાટુ મારીને પાણી કાઢીએ છીએ કણ વાવી અને મણ પેદા કરીએ છીએ મારી માતાઓ અમે ડરવા વાળા નથી અમે માંગીએ છીએ અમે માંગીએ છીએ અમારો અધિકાર છે બાકી અમે દેવાવાળા છીએ અમે દેવાવાળા છીએ એને કેવું છે કે પ્રેમથી માંગીએ છીએ તો આપી દયો મારી માતાઓ રણચંડી બનવું પડશે કેવું પડશે કે પ્રેમથી માંગીએ છીએ તો આપી દો બાકી અમને છીનવતા પણ આવડે છે અમને છીનવતા પણ આવડે છે આ તાકાત તમારે રાખવી પડશે શ્રી અરવિંદ કેજરીવાલજી ભગવત માન સાહેબ સહિતના નેતાઓ આજે કિસાન મહાપંચાયતમાં ખેડૂતની વેદનાને વાચા આપવા માટે આવ્યા છે અને આ ભાજપ જે બેરી પણ છે જે મૂંગી પણ છે જેને દેખાતું પણ નથી ને એને આ ક્રાંતિ દેખાડવાની છે આ ક્રાંતિ દેખાડવાની છે આ હુંકાર અહીંથી લઈને જવાનું છે સમય વધારે નથી વાતું ઘણી છે અને વખાણ પણ ઘણા છે અને આ ભાજપને ભાજપના કાળા કામ પણ ઘણા છે હું મારી વાણીને વિરામ આપું ને એ પહેલા મારે એટલું જ કહેવું છે કે આ ધરતી ઉપર અમે સોના વાવીએ છીએ પસીનાથી સિંચીએ છીએ અને જ્યારે અમારી એપીએમસીઓમાં જાય છે ને ત્યારે અમારું સોનું ધૂળ બનીને તમે લ્યો છો ને એ વાતની વેદના છે એટલે આજે હું તમને એક સ્લોગન સાથે મારી વાણીનું વિરામ આપીશ કે મારું ધન મારું સોનું બોલો મારું ધન મારું સોનું મારી માટી મારો ભાવ મારી માટી મારો ભાવ અન્યાય નઈ સહન કરીએ અને આ તાકાત થી આપણે આપણા જેલ માં બંધ વિલ્લાઓને છોડાવવાના છે

વંદે ધન્યવાદ જય હિન્દ જય ભારત